આજે છે ધૂળેટી. અત્યારે આપણે દ્વારકા મંદિર તરફ નીકળવાનું છે. અત્યારે આપણે પહોંચી ગયા છીએ દ્વારકામાં. ફૂલ મસ્ત ધૂળેટી આપણે ચાલુ કરી દીધી છે અત્યારે રમવા. હેપી હોલી, હેપી હોલી ભાઈ, હેપી હોલી. અત્યારે આપણે મંદિરની અંદર આવી ગયા છે ને જે અહીંયા ધૂળેટી રમાય છે. Welcome to my new vlog. Good morning, જય દ્વારકાધીશ ઓલ ઓફ you. તો આજે છે ધૂળેટી, એકદમ રેડી થઈ ગયા છે અને આવો કંઈક છે આપણો રૂમ, વિલા જે આપણો છે. અહીંયા છે બાલ્કની અને બાકી આ રીતનું છે. આ વોશરૂમ છે અહીંયા અને આ છે આપણો લિવિંગ રૂમ. તો અત્યારે બસ એકદમ તૈયાર થઈ ગયા છે અને હવે આપણે દ્વારકા મંદિરમાં જવાનું છે. આ સ્વિમિંગ પુલ. સવાર સવારમાં આપણે અહીંયા નાવા ગયા હતા, પણ એનો કાંઈ વીડિયો બનાવ્યો નથી. અત્યારે આપણે દ્વારકા મંદિર તરફ નીકળવાનું છે. ટાઈમ થઈ ગયો છે, I think 10, 10:30 જેવું થઈ ગયું છે અને હવે નીકળવું છે આપણે મંદિર તરફ. તો ફટાફટ નીકળીએ અહીંયાથી અને પહોંચીએ મંદિરે, કેમ કે આજે છે ધૂળેટી, એકદમ વ્હાઇટમાં આપણે કમ્પ્લીટ થઈ ગયા છે. તો અત્યારે આપણે પહોંચી ગયા છીએ દ્વારકામાં એક્ઝેક્ટ અને જો મંદિર સાઈડ જઈએ છીએ. અત્યારે હાલતા થઈ ગયા છીએ, ગાડી પાછળ પાર્ક કરી દીધી. હવે અડધો કિલોમીટર જેવું ડિસ્ટન્સ છે હાલીને જવાનું. નીકળી ગયા છે અને આપણે યારે જોડાઈ ગયા છે. જો આ રહ્યા બધા, મામુ છે, કિશન છે, એક એમ તો છે. હવે હમણાં પહોંચી જશે 10-15 મિનિટમાં હાલીને તો. ફૂલ ફૂલ મજા આવે. આપણે રમી લીધી છે ધૂળેટી એકદમ. જો બધા અહીંયા મામુ છે, અહીંયા અમિત છે, આ મયુર, ચેતન, બધા અપીલ, કિશન. ફૂલ મસ્ત ધૂળેટી આપણે ચાલુ કરી દીધી છે અત્યારે રમવાની. હજી મંદિરમાં એન્ટ્રી કરી નથી એની પહેલાથી. આ જો અહીંયા બધા રમે જ છે અત્યારે બધા ભાઈઓ. હેપી હોલી, હેપી હોલી ભાઈ, હેપી હોલી.
અત્યારે આપણે મંદિરની અંદર આવી ગયા છે ને જે અહીંયા ધૂળેટી રમાય છે. આનું જે એટમોસ્ફિયર છે ને ભાઈ સાહેબ, એક તો એટલી લાઈનમાં આવ્યા અને અત્યારે જો બધા એકદમ રંગ ઉડાવે છે. જો હા હા.
પૂનમબેન અજયભાઈ વસાવા, પૂનમબેન અજયભાઈ વસાવા વારના. યુવરાજસિંહ રાયપુર છત્તીસગઢ से इनकी माँ उनका वेट कर रही है। एक चीज देख कर आइए।
તમામ ભક્તજનોને નમ્ર વિનંતી છે, દર્શન કરીને આવો છો, સીધા બહાર નીકળી જાઓ. નિજ મંદિરની અંદર ઘણી લાંબી ભીડ છે.
માધવભાઈ હરિપ્રિયા, માધવભાઈ હરિપ્રિયા, તમારા ભાઈ અહીંયા ચપ્પલ જ્યાં તમે મૂકેલા છે ત્યાં તમારી રાહ.